મહુદા નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્ન નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હાજરી આપી નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ તથા મહુદાના ધારાસભ્ય સંજયસિંહ દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું આજુબાજુના ગામના વીસ લોકોએ લીધો મુખ્યમંત્રીનું પંકજભાઈ દેસાઈ સંજયસિંહ સ્વાગત કર્યું मुख्यमंत्री एक सो नव युगलोने आशीर्वाद वचन आप अभिनंदन पाठवू धारासभ्य संजय सिंह महिडाए तृतीय समूहलग्न महोत्सव सफळ बनव सौ नो आभार व्यक्त धारासभ्य हो पंकजा देसाई दत्तक लिधेला एक सो एकावन दीकरीने आशीर्वाद आप अभिनंदन पाठव्या ચકલાસી નગરપાલિકા પ્રમુખ અને કારોબારી સભ્ય દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત સરકાર દ્વારા કરવામાં આવ્યું તેમજ ચકલાસી ભાજપ સંગઠનના હોદ્દેદારો કાર્યકરો પણ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું મા બાપ વગરની એકસો એકાવન દીકરીઓને નવરોજ ખાન પઠાણ કે જે નડિયાદમાં આવેલી એરોપ્લેન હિંગ અને મશાલાના માલિક છે તેઓ તરફથી એકસો એકાવન જેટલી ઇસ્ત્રી પણ સમૂહ તેમના તરફથી આપવામાં આવી બ્યુરો રિપોર્ટ આશીષ મહેતા ઇલેક્શનની અંદર લડવા જતો ત્યારે મેં નક્કી કર્યું હતું કે મારા વિધાનસભાની અંદર બાબા વગરની ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનું હું આયોજન કરીશ એ સંકલ્પ અર્થે આજે તૃતીય સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો તૃતીય સમૂહ લગ્ન ઉત્સવમાં આજે એકસો એક દીકરીઓ મહુધા વિધાનસભાની દીકરીઓ છે અને એકાવન દીકરીઓ સ નડિયાદ વિધાનસભાની આવી છે એમાં તમામ એકસો એકાવન દીકરીઓને આજે આશીર્વાદ આપવા માટે આજે ગુજરાત રાજ્યના વૃદ્ધો અને મક્કમ એવા ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા અને દીકરીઓને આશીર્વાદ આપ્યા એ બદલ હું મુખ્યમંત્રી શ્રીનો આભાર વ્યક્ત કરું છું અને આ તૃત્ય સમૂહ લગ્નની અંદર સૌ લગ્ન સાથે મળી અને એક આ સફળ આયોજન કર્યું એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું આજે આ સમારંભમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા સાથી અને જેમણે આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે એવા આપણા એમપી શ્રી દેવસિંહજી ચૌહાણ મારા સાથી અને આજના તૃતીય સમૂહ લગ્નના આયોજક ભાઈ શ્રી સંજયસિંહભાઈ મહિડા માન્ય ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ ગુજરાત અને મહારાષ્ટ્ર અને ગોવાના હસમુખભાઈ પટેલ ભાઈ શ્રી સંજયભાઈ યોગેન્દ્રસિંહ પરમાર રાજેશભાઈ ઝાલા કલ્પેશભાઈ આપણા અમૂલ ડેરીના ચેરમેન ભાઈ શ્રી વિપુલભાઈ કનુભાઈ ડાભી ગૌતમસિંહ ઝાલા ભારતસિંહ પરમાર બરવંતસિંહ વાઘેલા પ્રવીણસિંહ વાઘેલા કલ્પેશભાઈ અને શિવાજી ફાઉન્ડેશન તથા મહાશક્તિ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનો ભાઈઓ બહેનો યુવાન દોસ્તો અને નવ યુગલ દંપતીઓ આજે આપણા માટે ખૂબ આનંદનો વિષય છે કે આપણી વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આ નવ દંપતીઓને આશીર્વાદ માટે આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે એકસો એકાવન જોડાનું અહીંયા લગ્ન થયા બાદ અહીંયા જે આશીર્વાદ આપવા માટે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ આવ્યા છે એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું પણ સાથે સાથે આખા નડિયાદ વિધાનસભા ને મૌઝા વિધાનસભામાંથી લગભગ પચાસ હજારથી વધારે લોકો અહીંયા આ નવ દંપતીના આશીર્વાદ માટે આવ્યા છે એમનો પણ આભાર માનું છું સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું કે એમણે ખેડૂતો માટે સૌથી મોટું કામ જે કર્યું હોય તમને બધાને આનંદ થાય એવું કામ બધા તાલીઓ પાડીને સ્વાગત કરો સાહેબનું કે આપણે જૂની અને નવી શરતનો જે ફેર હતો એને દૂર કરીને બધી જ જમીનો ગામડાની જૂની શરતની કરી દીધી એટલે હવે પ્રીમિયમ ભરવાનું ગયું અને તમારે એને કરવા માટે હવે કોઈ મંજૂરીઓની જરૂર પડવાની નથી ત્યારે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આ સૌથી મોટો જે ફેરફાર રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્યો છે એના માટે ખેડૂતોને સીધી અસર કરે છે એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એમણે જે મુખ્યમંત્રી તરીકે કામગીરી કરી છે અને એટલા બધા ફેરફારો લાવ્યા છે જે ગરીબ અને છેવાડાની વસ્તી છે એને લગતા ફેરફારોને આવકારું છું સાથે સાથે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બંને ટ્રસ્ટને જેમણે ડોનેશન આપ્યું છે અને આ લગ્ન પૂરું કરવા માટે જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તમનો તે તેઓ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય વંદે માતરમ